Compliment is that.
બાપા, એ મારી ઉપર ઉડાડતા નહીં. શું છે જાનો? આ જોવા દે તો મને ઊભી રહે. વસ્તુ કેવી ખબર બને ને ત્યારે એક અમથી નાનકડી અમથી બને અને વસ્તુ એક પણ વસ્તુ વગર ચાલે નહીં.
Uh, we have makeup.
In your hand.
Makeup.
Hello everyone, good morning, welcome back to our channel. Jai Swaminarayan, Jai Shri Krishna. કેમ છો તમે બધા મજામાં? વાગી ગયા છે સવારના પોણા નવ અને જીયાના જો આજે તો ગુડ ગર્લ બની ગઈ છે, ફટાફટ બધું હોમવર્ક કરવા મળી છે. હેન્ડરાઇટિંગ એ બહુ મસ્ત કરે છે, હે ને જીયુ? જય સ્વામિનારાયણ જીયાના. શું પ્રોબ્લેમ છે બોલ? હે, જોરથી બોલ. ના, યા ફિનિશ કરી દો એટલે કામ પૂરું થઈ જાય. અને કાલે પાછી જો ઓલી પ્રેક્ટિસ એ કેન્સલ થઈ છે આપણે શિબિરવાળી, એટલે આપણે ઘરે જ કરવાની છે પ્રેક્ટિસ. ઓકે, એ વિડીયો છે એમાંથી જોઈને.
Why?
એ તારે જે ઓલા ટીચર છે ને એને એક્ઝામ્સ છે તો she is not available, તો આપણે ઘરે પ્રેક્ટિસ કરવાની છે. તો તું ફટાફટ હોમવર્ક ફિનિશ કર.
And who's gonna teach us?
આ વીકે નથી, નેક્સ્ટ વીક હશે, તો આ વીકે આપણે ઘરે practice કરવાની.
Day after tomorrow, eat Sunday?
Sunday નથી, નેક્સ્ટ વીક સન્ડે હશે હવે.
Okay.
Okay, તો તું આ ફિનિશ કરી દે, પછી આપણે એની પ્રેક્ટિસ કરીએ. Okay, it will be fun.
But who, who will hold my hands?
એ ખાલી પ્રિટેન્ડ કરવાનું, બીજા ન હોય તો આપણે. Okay,
Or I can go to my house and, and do that.
હા, ઓકે, આપણે પછી કરશું. અત્યારે પહેલાં હોમવર્ક.
Today. I want it today.
આ આમ જો આગળ પાછળ બે બાકી છે, ઝડપ રાખા, થોડુંક અમથું જ છે, હમણાં થઈ જશે.
Ugh. Bye. Thanks for watching.
Bye. So watching.
Bye. Did you know where I had that from Ugly?
હે,
From Ugly's videos.
From આઈડલીસ video. એ આવું કરે, આમ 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 કરે.
Thanks for watching. Bye.
Okay, તો જીયાના હોમવર્ક કરી રહી છે. જાનવીને મેં છે ને એને ખબર જ નથી પડવા દીધી કે જીયાના અહીંયા હોમવર્ક કરે છે. અને ઓલા રૂમમાં મેં દૂધ પીવા માટે મૂકી દીધી છે, ટીવી ચાલુ કરી દીધું છે, તો એ ત્યાં આગળ શાંતિથી મેં કીધું દૂધ પીવા ત્યાં સુધી તું આ રૂમમાં બેસીને હોમવર્ક પતાવી દે, કારણ કે એ હોય ને તો વળી એના પેપર લઈ લે, સ્ક્રિબલ્સ કરે, લીટા કરે, આ કરે, તે કરે.
Hey.
મેં કીધું તું છે ને શાંતિથી આ રૂમમાં પહેલાં પતાવી દે.
Well, look at look at this plant.
Yes, બધાએ જોયું છે ને, મેં બતાવ્યું હતો કાલે.
Do you want how just do this?
Jiana, everyone wants you to finish your homework first.
No?
Please. તો
Look. Look. Scary cats.
તો બસ એવી રીતે છે. અને મારે હવે જો મેં વાસણ ને એવું બધું કરી લીધું છે, કપડાં ઇસ્ત્રીના ભેગા થઈ ગયા છે, તો મેં કીધું હું કપડાં ઇસ્ત્રીના કરી લઉં. જો હું કપડાં લેવા જ ગઈ હતી એ રૂમમાં, પણ પાછી ભૂલી ગયા, વીડિયો ચાલુ કર્યો ને તો ક્યાં ગયા કપડાં હું મૂકી ઓલરેડી. જો આવું છે સવાર સવારમાં કામ બધું એકસાથે દસ પંદર કામ મગજમાં ચાલતા હોય ને એટલે ભૂલાઈ જાય કે છેલ્લે શું કર્યું કે શું કરતા હતા ને એવું બધું. તો જો મેં અહીંયા આગળ તૈયારી કરી લીધી છે, મારે કરવી છે ઇસ્ત્રી. હજી બીજા બે ત્રણ જોડી કબાટમાં છે એ કાઢી લઉં અને ઇસ્ત્રીનું કામકાજ પતાવી લઈએ. અને બહાર જો ખુશનુમા વાતાવરણ છે.
બસ આવી રીતે મસ્ત દિવસ ચાલુ થઈ ગયો છે, એ ભર્યો. અને હમણાં જઈએ અને મેં કીધું પહેલાં આપણે બધું આપણું મોર્નિંગ રૂટીન કમ્પ્લીટ કરી લઈએ ને પાછું બપોરે એને ટ્યુશનમાં જવાનું છે, તો ત્યાં ડ્રોપ કરવા જવાની છે. અને પાછું લંચનું બી આજે કંઈક વિચારવું પડશે, તો જોઉં છું હવે શું બનાવું. So keep watching, keep supporting. Subscribe ન કર્યું હોય તો હજી સુધી સબસ્ક્રાઈબ કરી દો. પહેલાં.
Hello, I know you.
કોણ આવ્યું?
Hello. Hello.
Hello. લે, તમે નવા પેડ લઈને આવ્યા શું આજે? રાઇટિંગ પેડ હે? કોણે કોણે આપ્યું ઈ?
તમે.
હે?
Gianna's birthday.
Yes, are you ready for your practice?
Yeah. Yeah. Yeah.
Yes.
Guys, guys.
આપણે શિબિરની Practice કરવાની છે હો જીયાના.
I got guys.
તારી ટ્યુશનની બેગ ને એવું બધું ઓલા રૂમમાં મૂકી આવો, જાઓ.
Look at my office. Yeah.
જીવ, આપણે બીજું કાંઈ અત્યારે રમવા નથી, શિબિરની ઓલી ડાન્સની પ્રેક્ટિસ કરવાની છે, ગરબાની. Okay?
And then play.
Yes, અહીંયા રાખી દે બધું મેટ ઉપર, અહીં ટ્યુશન કરવાનું છે. બસ બસ, ચાલો હવે ઓલા રૂમમાં ઘડીક વાર ફટાફટ પ્રેક્ટિસ કરી લઈએ. ઓકે? જાનુ, જાનુ જો તો, જાનુ ઓવર એક્સાઇટેડ થઈ ગઈ. જાનુ જો જો ફૂલાણી, જો જો વાણી, જો વાણી ગોઠવે જ રાખે ને. વાણી, તને બહુ ગમે ને ગોઠવવાનું? હા પાડે ત્યાં. હાલો હાલો, ઓલા રૂમમાં ફટાફટ. લંચમાં મારે આજે બનાવવું છે સ્વીટકોર્નનો ચેવડો. તો મેં તેલ મૂકી દીધું છે, છોકરાઓ માટે બનાવું છું ને એટલે બહુ જ સિમ્પલ રીતે બનાવવાનું છે, બહુ ઓવર કુક કરીને એવી રીતે નથી બનાવતો. હું નાખીશ રાઈ, પછી હિંગ, લીમડો ને હળદર. તો જો સ્વીટકોર્ન નાખી દીધી છે મેં. પછી આ ફ્રોઝન હતી ને એટલે થોડીક વાર આને ઢાંકીને કૂક થવા દઈશ. પછી સોલ્ટ નાખી દેવાનું છે અને બસ લાલ મરચું, ગ્રીન મરચું ને એવું બધું તમે નાખી શકો, પણ છોકરાને ખાવું છે એટલે હું નથી નાખતી. જરાક પિંચ ઓફ લાલ મરચું નાખી દઈશ એટલે ટેસ્ટ આવી જાય. અને બસ સોલ્ટ નાખીને થોડીક વાર કૂક કરવાનું છે. જે ઘણા લોકો ઓલું બી કરતા હોય છે, એને તમે ક્રશ કરીને એકદમ બહુ બધી વાર ધીમા તાપે ચોળવીને એકદમ પ્રોપર ચોળવીને બી થાય, પણ મારે આવી રીતે દાણાવાળો જ કરવો છે. તો બસ થોડીક વાર એને ધીમા તાપે ઢાંકીને મૂકી દઉં અને છોકરાઓને મારે શિબિરની પ્રેક્ટિસ કરાવવાની છે, તો ફટાફટ એ કરાવી લઈએ. માત પિતાને વંદન કરજે રેજે તું. જે કરવા માટે હું તમને પ્રેક્ટિસ કરવામાં સરખો ફાસ્ટ અવાજ નથી આવતો ને એટલે.
તો ગર્લ્સ એની પ્રેક્ટિસ કરે છે. મારું ઓલું ચેવડો વઘારું છું ને, તો મેં કીધું બળી જશે, હલાવી લો કે સેરિયર. હમ ફ્રોઝન હતું ને, તો થોડીક વાર મેં કીધું થવા દઈએ. પાણી છૂટું પડ્યું છે, ફ્રોઝન હતું ને. હું ને જોબ નથી, આ લોકો પ્રેક્ટિસ કરે છે તો હે ને. ક્યાં જવું તારે? હે, એને જો ભૂખ લાગી. શું ક્યાં જવું છે? કન્ફ્યુઝ. ત્યાં નો જવાય, ત્યાં ઠંડી છે. What do you have, Viha?
Uh, put it in this bag.
What do you have in your hand?
Uh, we have makeup. Makeup.
ના, તો હમણાં કઈ કહેતી હતી ને, બેંગલ્સ ને શું કહેતી હતી?
Bungalow.
જોરથી બોલતા. એ કે we have lots of બંગડીઓ. કેમ કહેતી હતી વિહા? કહેતો વગર. How do you say that?
Bangle.
ના, ગુજરાતીમાં.
Bangle.
હે
Bangle.
વિહા કંઈક મસ્ત ફની કહેતી હતી. શું કહેતી હતી વિહુ? હે, તે તો શરમાઈ ગઈ, બોલતી નથી. બ બ બ બસ નીકળી જાય.
Race.
જાઓ, રમવા માંડો.
Race. Race. A big bang race. Let's go on the sea. Oh yeah!
હે, પતલી થઈ ગઈ છો? કાંઈ પતલી નથી થઈ ગઈ, મને તો જાડી થઈ ગઈ હોય એવું લાગે છે.
Okay. Okay, let's start the game.
વાણી, તારે શું ખાવું છે?
Look, we have everything we need. Okay, so here's the But it's fine after t-shirt I can eat.
પણ હમણાં ટીચરને આવવાનો ટાઈમ થઈ ગયો, જો બાર વાગી ગયા છે. હા, ઓકે, હાલો.
I have something in my bag. No!
લે,
Shoot! No way!
શું થયું તારે?
Shoot! Cat, and you're nice and clean.
અહીંયા સેટઅપ જો.
No way!
જીયાના શું પ્રોબ્લેમ છે?
This can be the farm. A farm? That's crazy. Yeah, it's not crazy. There, there, there can be farm.
જો જીઓના જાનુનું ટ્યુશન ચાલુ હતું ને, તો મેં કીધું જાનવી કઈ સખણી રહેશે નહીં, વારે વારે એ લોકોને ડિસ્ટર્બ કરશે, તો મેં કીધું એને થોડીક ઘર નીચે વોક કરવા લઈ જાઓ. તો ક્યાંક ક્યાંક છાંટા પડે છે, તો જો એણે લઈ લીધી છે અમ્બ્રેલા. અને મેં બાજુની શોપમાંથી મારે દાબેલી સાંજે બનાવી હતી, તો દાબેલી મસાલો મેં કીધું લેવા જાઉં, પણ દાબેલી મસાલો મળ્યો નથી. મસાલા સિંગ મળી છે. મેં કીધું હવે ટેસ્કોમાંથી પાઉં ને એવું બધું છે. ટેસ્કોમાં પાઉં લેતા આવીએ અને પછી સેવ ને એવું બધું બી લેવાનું છે શોપમાંથી. તો જો ટેસ્કોમાં પહોંચી ગયા છીએ. અહીંયા આમ ચાલો, આગળ ચાલો. પછી પછી ઘરે જઈને જો અહીંયા કેટલા મસ્ત ફ્લાવર્સ છે જાન જો. હા, જો તો ફ્રૂટ્સ, વેજ ને એવું બધું છે અહીંયા આગળ. જાનવી ઘરે જઈને એને જો બનાના વેફર લીધી છે ને તો અત્યારના અત્યારે ખોલવીશ. પાઉં હશે, પાઉં, તો પેલી બ્રેડ છે. Here it is. બટરના પાઉં જોઈએ છે, બિગ પેકેટ લીધા છે. એવરીવન, વાગી ગયા છે પાંચ અને એઝ યુઝ્યુઅલ તમને ખબર જ હશે રસોઈનો ટાઈમ, અને આજે આપણે બનાવવાનું છે દાબેલી. તો જો દાબેલીના બટેટાનો મસાલો મેં રેડી કરી લીધો છે. અહીંયા જો લાલ મરચાંની ચટણી છે, આ છોકરાઓ માટે મેં થોડુંક મોડું રાખ્યું છે. અહીંયા છે દાડમના દાણા, તૂટી ફ્રૂટી, આંબલીની ચટણી છે, સેવ છે, મસાલા સિંગ છે અને અહીંયા મેં જો લાજવાબની ચટણી પણ જોડે ખાવા માટે બનાવી લીધી છે. તો ઓલમોસ્ટ બધી તૈયારી થઈ ગઈ છે. હવે હું વેઇટ કરું છું, કારણ કે મારે થોડુંક ખાંડના ડબ્બામાં છે ને ખાંડ ફિનિશ થઈ ગઈ છે અને મસાલામાં થોડીક ખાંડ ઓછી લાગે છે. તો જાનવી સુધી છે, મેં કીધું જાનવી જાગે ને પછી હું ખાંડનો ડબ્બો ભરીને એ એક કરી લઉં. અને જો મારી પાછળ તમને દેખાતું હશે, વાસણ બાસણ પણ ઓલમોસ્ટ થઈ ગયા છે. તો બસ હવે કામકાજ બધું થતું આવે છે. પણ આ વસ્તુ કેવી ખબર બને ને ત્યારે એક અમથી નાનકડી અમથી બને અને વસ્તુ એક પણ વસ્તુ વગર ચાલે નહીં. કેટલી બધી વસ્તુ જોઈએ દાબેલીમાં. અને અત્યારે પછી એમ થાય કે એના કરતાં તો બહારથી લઈને ખાઈ લેવી સારી. પણ તોય ઘણીવાર એમ થાય કે ચાલો ને નહીં, આજે ઘરે બનાવીએ. તો મેં આજે ઘરે ટ્રાય કરી છે અને પછી હું તમને ટેસ્ટ કરીને બતાવું કે કેવી બની છે. શું છે જાનો? આ જોવા દે તો મને. ઊભી રહેતો, ઊભી રહેતો. શું કર્યું તે? જો જો, આને ક્યાંય મોકલાય એમ છે એકલી? જો જો, તમે ઊભી રે, બતાવ, તારા હાથ બતાવ.
What?
હા, વોશ પછી, પેલા બતાવો. વોશ વાળી, જલ્દી જલ્દી વોશ કરો.
What? What?
જો પાછી ફટાફટ સાફ સફાઈ કરી નાખે, કોઈને ખબર ન પડે નહીં. જાનુડા, તને કોણ બધું? જો છોકરા તો રમે, બાપા રમે. એ મારી ઉપર ઉડાડતા નહીં હોય એવું તો. જો એ તો પાવરફુલ છે, કરતા નહીં હોય એવું. મારી ઉપર ઉડાડો, માં એ ઉપર પડે ઉડે છે. મનીષ ફોન ઉડાડો. હા, મેં જાનુ જો, જાનુ કરશે. આમ જો, એ આના કપડા હુકાય છે, એમાં ન ઉડે, ઓલી બાજુ કરજો. કયું ના રમેશ હવે એ વાત મજા આવે એવું જ નહીં.
ચાલો હવે તમે બે ઉપર આવતા રહ્યો. આ બાજુથી લ્યો, આ બાજુથી લ્યો, બહુ ઊંચો લેજો જરાક એવું હોય.
શું બને છે?
બસ જો દાબેલી શેકાવા શેકાવા માંડી છે. અહીંયા તો થોડીક શેકી લીધી, ત્રણ ચાર, અને અહીંયા બે ચડે છે ને મસાલો ને એવું બધું ચાલે છે. તમે ટેસ્ટ કરી, કેવી છે દાબેલી?
નાઈસ.
બાંસુરી જેવી છે કેવી નથી?
કર્ણાવતી જેવી.
Wow, what a big compliment is that. Karnavati મારી એવી ફેવરિટ હતી ને, કેટલો ટાઈમ થઈ ગયો.
I called Manish. I, I called Manish and I'm allowed to go to his house to play.
હા હા, કેટલા વર્ષો થઈ ગયા કર્ણાવતી દાબેલી નથી ખાધી. ખબર નહીં હવે એવો પાછો સેમ ટેસ્ટ હોય કે નહીં એ ખબર નથી. જોઈએ હવે આ વખતે જાશું તઈ પેલી વસ્તુ ઈ ખાશું.
Hi. Hi.
શું કેવું તમારું?
હા,
હે, તમારું શું ફેવરેટ છે ઇન્ડિયામાં?
ફાફડા જલેબી.
છડ
કેવી છે દાબેલી?
મહેનત વર્થ છે એમ તો. તમને કેવી લાગી?
મેં તો એકવાર કહી દીધું ને કેવી લાગી.
હમ ઘરની ઘરની હો. ચાલો, ક્યાં ગઈ એવી?
No,
જીયાના અમારા નેબરને ત્યાં પ્લે કરવા ગઈ ને થોડીક વાર, તો જાનવીને અમે છુપાતા છુપાતા પેલી મોકલી તો એને ખબર પડી ગઈ. તો પછી રડવા માંડી. તો પછી કે હું એને વોક કરાવી આવું, તો તમે તે એના નીચે વોક કરવા લઈને તો હું વિન્ડોમાં બે ત્રણ વાર જોવા ગઈ. મેં કીધું હમણાં નીકળે ને તો હાય કરું એમ, પણ આવ્યા જ નહીં. તમે કઈ બાજુ ગયા હતા વોક કરવા? હા, હું પાછળની સીટમાં ગયા હતા, હું આગળની સીટમાં ગોતું ક્યાંથી મળે? તો I hope કે તમને આજનો આ વિડીયો જોવાની મજા આવી હશે. જો વિડીયો જોવાની મજા આવી હોય તો don't forget to subscribe the channel. See you tomorrow in another vlog.